હવે જોઈએ સમાચાર વિગતવાર. તો ગુજરાતમાં વધતા જતા પ્રદૂષણના કારણે રાજ્ય સરકાર એક્ટિવ મોડમાં આવી છે. મુખ્યમંત્રીના આદેશ બાદ મુખ્ય 8 મહાનગરપાલિકાઓમાં તેમના વિસ્તારમાં આવેલી 1806 પૈકી 1607 બાંધકામની સાઇટો પર તપાસ કરી હતી, જેમાં સીજીડીસીઆરના નિયમોને ઘોડીને પી જનાર 633 સાઇટના બિલ્ડરોને નોટિસ આપી કુલ 1.26 કરોડનો દંડ કર્યો છે. ત્યારે Vadodara મહાનગરપાલિકાના કમિશનર દ્વારા શહેરમાં કાર્યરત બાંધકામની વિવિધ સાઇટ્સ ખાતે જરૂરી તપાસ કામગીરી કરાવી સીજીડીસીઆરના નિયમોને ભંગ કરનાર બિલ્ડરોને નોટિસ આપી દંડ વસૂલવામાં આવ્યો. પાલિકાના અધિકારીઓ દ્વારા વડોદરામાં શુદ્ધ હવા જળવાઈ રહે તે માટે હવે પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. જુઓ અહેવાલમાં. વધતા જતા પ્રદૂષણને કારણે રાજ્ય સરકાર એક્ટિવ મોડમાં. વડોદરામાં શુદ્ધ હવા જાળવી રાખવાના પ્રયાસો. Vadodara મહાનગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરાઈ. બાંધકામની સાઇટો પર તપાસ તેજ. સીજીડીસીઆરના નિયમોને ભંગ કરનાર બિલ્ડરોને નોટિસ. બિલ્ડરોને નોટિસ આપી દંડ વસૂલવામાં આવ્યો. શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલી બાંધકામ સાઇટો દ્વારા ફેલાવાતા પ્રદૂષણને ધ્યાનમાં રાખી Vadodara મહાનગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરાઈ, જેમાં વધુ 9 સાઇટોને નોટિસ આપતા આંકડો 101 પર પહોંચ્યો છે. ખાસ કરીને સીજીડીસીઆરના સહિતના નિયમોનું પાલન નહીં કરવાથી બિલ્ડરોને સત્તાવાર નોટિસો આપવામાં આવી છે. ગુજરાતને ઝેરી હવાએ ધીમે ધીમે ભરડામાં લીધો છે. ઘણા શહેરોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ નક્કી કરેલા પેરામીટર કરતાં અનેક ગણો ઊંચો જઈ રહ્યો છે. ખાસ કરીને મધરાતે અને વહેલી સવારે કેટલીક કંપનીઓ દ્વારા છોડાતા ઝેરી ગેસની અસર પણ હવામાનમાં જોવા મળી રહી છે. તેમજ કન્સ્ટ્રક્શન સાઇટો દ્વારા પણ ધૂળનું પ્રદૂષણ ફેલાતું હોવાનું સામે આવ્યું છે. જેથી મુખ્યમંત્રી દ્વારા પ્રદૂષણને કંટ્રોલ કરવાનો આદેશ અપાયો, જે બાદ વીએમસીનું તંત્ર પણ સક્રિય થયું. જેમાં બાંધકામ પરવાનગી વિભાગે શહેરની તમામ 141 બાંધકામ સાઇટોની તપાસ પૂર્ણ કરી, જેમાં વધુ 9 મળી કુલ 101 બાંધકામ સાઇટોમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું સામે આવ્યું. નિયમોનો ભંગ કરવા બદલ બિલ્ડરોને નોટિસ આપી 28.50 લાખનો દંડ કરાયો. બાંધકામ સાઇટ પર સુરક્ષા વ્યવસ્થાનો અભાવ, ધૂળ પ્રદૂષણ નિયંત્રણ ન અપનાવવા જેવા મુદ્દા સૌથી વધુ જોવા મળ્યા, જેમને નોટિસ આપવામાં આવી. તે બિલ્ડરો દ્વારા નક્કી કરાયેલી સમયમર્યાદામાં જરૂરી કાળજી નહીં લેવાય તો કાર્યવાહી કરાશે.
સાઇટ્સ છે, એમાં 141 સાઇટ્સ અત્યારે ચાલી રહ્યા છે અને અમે 127 સાઇટ્સ ઉપર ઇન્સ્પેક્શન પૂરું કર્યું છે. 28.25 લાખનું દંડ પણ લીધેલા છે ફોર Unhealthy construction practices અને આવનારા દિવસોમાં building inspectors, town planning department અને ઝોનલ સોલિડ વેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા આવા કન્સ્ટ્રક્શન સાઇટ્સની ઉપર ફરીથી ચકાસણી કરવામાં આવશે. એમણે ગ્રીન નેટ્સ લગાવવા માટે પણ સૂચના આપી છે. અમે અમારા તરફથી ક્રેડાઈને પણ કમ્યુનિકેટ કરી રહ્યા છે અને જીપીસીબી તરફથી પણ એમને કમ્યુનિકેટ કરવામાં આવી રહ્યા છે. એટલે તમામ લોકોને વિનંતી છે જે બાંધકામ કરી રહ્યા છે અને સીએનડી ડિસ્પોઝલ ને પણ રેગ્યુલેટ કરવા માટે આવનારા દિવસોમાં જીપીસીબી સાથે મિટિંગ કરવાના છે.
Vadodara માં દિવસે ને દિવસે બાંધકામની સાઇટ્સ વિસ્તરી રહી છે. Vadodara માં રહેતા નાગરિકો હવે પોતાના સપનાનું ઘર ખરીદવા નવી બાંધકામ સાઇટ્સ પર મુલાકાત લઈ રહ્યા છે. દિવસે રાત કામ કરી રહેલા બિલ્ડરો દ્વારા સીજીડીસીઆરના નિયમોનું પાલન નહીં કરતા હોવાની અનેક ફરિયાદો પાલિકા સુધી પહોંચી, જે બાદ પાલિકા કમિશનર દ્વારા આ પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી. પરંતુ આ કામગીરી કડકાઈથી થાય એ પણ જરૂરી છે. વીએમસીનું તંત્ર સક્રિય થયું છે એ આવકારદાયક છે, પરંતુ ઇન્ડસ્ટ્રીના પ્રદૂષણ માટે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને રોડ પર બેફામ ધુમાડો ફેલાવી હવામાં પ્રદૂષણ ફેલાવતા વાહન ચાલકો સામે પોલીસ અને આરટીઓ વિભાગ પણ કડકાઈથી કામગીરી કરે એ પણ જરૂરી બન્યું છે.
મ્યુનિસિપલ કમિશનર સાહેબે જ્યારે જાહેરાત કરી છે કે આજે કન્સ્ટ્રક્શન સાઇટ છે એની ઉપર એ કન્સ્ટ્રક્શન કરતી વખતે ઉડતી ધૂળ એને નાથવા માટે લીલી નેટ બાંધવાની, એને પેનલ્ટી કરવાની, 141 સાઇટો નક્કી કરેલી, 127ને પેનલ્ટી કરી છે કે એની પર કાર્યવાહી કરી છે. જીપીએમસી એક્ટમાં કે જીડીસીઆરમાં આવી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર તમે મુંબઈ ગયા હશો તો દરેક જગ્યાએ બાંધેલી જ હોય છે. અહીં આગળ બોદું છોડી દીધેલું છે અને કમિશનરના હાથની બહારની વાત થઈ ગયેલી છે, તો હવે સફાળા જાગી ઉઠ્યા છે અને હવે મારવા નીકળ્યા છે. ચલો, સારી વાત છે. આ સાથે Vadodara શહેરમાં રીડેવલપમેન્ટ થતી કન્સ્ટ્રક્શન છે, મોટા મોટા એપાર્ટમેન્ટોને તોડી ડિમોલિશ કરી અને રીડેવલપમેન્ટ કરાય છે. સૌથી વધારે એર ક્વોલિટી બગાડતા આ રીડેવલપમેન્ટવાળા છે.
જૂની 8 મુખ્ય મહાનગરપાલિકાઓની વાત કરીએ તો Vadodara, અમદાવાદ, સુરત, રાજકોટ, ભાવનગર, ગાંધીનગર, જામનગર અને જૂનાગઢમાં નાની મોટી 1806 બાંધકામની સાઇટો છે, જે પૈકી અત્યાર સુધીમાં 1607 સાઇટો પર ચેકિંગ કરાયું છે, જેમાં 633 સાઇટો પર સીજીડીસીઆરના નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા, જેથી નિયમોના ભંગ બદલ બાંધકામની સાઇટના વહીવટકર્તાઓ કે બિલ્ડરોને રૂપિયા 1.26 કરોડનો દંડ કરાયો. સરકારનું માનવું છે, શિયાળાના સૂકા વાતાવરણમાં પ્રદૂષણ ઝડપથી ફેલાતું હોય છે, જેથી ધૂળ ફેલાવતા બાંધકામો પર નિયંત્રણ લાવવું અત્યંત જરૂરી છે. સરકારની સૂચનાઓ મુજબ પ્રદૂષણ ફેલાવતા બાંધકામોને હવે કોઈ છૂટછાટ આપ્યા વગર દંડ તથા નોટિસ ફટકારવાનું નક્કી કરાયું છે. વિવિધ શહેરોમાં ચાલતા પ્રોજેક્ટ્સ, એપાર્ટમેન્ટ્સ, શોપિંગ કોમ્પ્લેક્સથી લઈ ખાનગી બાંધકામો સુધીની તમામ જગ્યાએ ચેકિંગ કરાશે. ચેકિંગના અભિયાનને આગામી દિવસોમાં વધુ કડક બનાવવાની પણ શક્યતા વ્યક્ત કરાઈ.
ધરાવતું Vadodara શહેર હવે મહાનગર તરીકે ઓળખાય છે, ત્યારે Vadodara શહેરના અનેક વિસ્તારોમાં વિવિધ પ્રકારની બાંધકામની સાઇટો પણ ડેવલપ થઈ રહી છે. Vadodara મહાનગરપાલિકાના કમિશનર દ્વારા આ તમામ સાઇટો ઉપર પ્રદૂષણ ફેલાવતા હોય તેવી તમામ સાઇટોને નોટિસ આપવામાં આવી છે, લાખો રૂપિયાનો દંડ પણ કરવામાં આવ્યો છે. ત્યારે Vadodara શહેરની અંદર એર ક્વોલિટીની જે ગુણવત્તા છે જળવાય તે માટેના પ્રયાસો પાલિકાએ હાથ ધર્યા છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે Vadodara શહેરના નાગરિકો પણ સિવિક સેન્સ અપનાવીને આ પ્રદૂષણને ઘટાડવા માટે કેવા પ્રકારના, કઈ રીતના પગલાં લઈ રહ્યા છે. સાથે સાથે આ બાંધકામ કરતા જે સાઇટ છે, બાંધકામ કરનારા જે બિલ્ડરો છે તે પણ વીએમસીની આ પહેલની અંદર પોતાનો સહકાર આપે, જેથી કરીને Vadodara શહેરની અંદર એર ક્વોલિટીનો જે ઇન્ડેક્સ છે એ જળવાઈ રહે. કેમેરા પર્સન વિશાલ ઉત્તેકર સાથે તુષાર પટેલ, Pradesh24 Gujarati News, Vadodara.